હે મલાજી, પુષ્પા 2 જોઈયા લાગો. હવે પુષ્પા 2 નો દીકરો થામા, તારો બા દવા છાંટવાનો હાથમાં પંપ છે, ખવો તોડી નાખેલો કારનો, અને પુષ્પા 2 નો દીકરો થાવે જોઈ આયા. આટલું મલોજી રીહમાં કારે બોલે નહીં, આજ ચમ આટલું રીહમાં બોલ્યા? મને એવું લાગે કોંક દાળમાં કાળું લાગે. જીરું બીરું વાયું છે, કારક વધારે ન્યાદણ બેદણ શું હોય તો રીહમાં બોલે એવું લાગે છે. દવા તો છાંટવી પડશે, નકા ખાશે શું? ન્યાદણ જ એટલું ફોડી નાખે એટલું ઉજ્યું છે. પુષ્પા રાજને નહીં, પુષ્પા રાજના બાપને પણ ઝૂકવું પડશે. મલોજી ના ઝૂકે, પણ આ ન્યાદણ માટે ઝૂકના પડતા હે.
હરગિઝ ઝુકેગા નહીં સાલા.
પણ ન્યાદણ જ એટલું થયું છે ને, મલાજીને ઝૂકવું પડશે. હેડો, ભલે રીહમાં બોલ્યા, આપણે શું?